પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પાટણકા ગામે ખેતરમાં આગ લાગતા જીરું બળીને થયું ખાખ. ખેડૂતોએ સરકાર સમક્ષ સહાયની કરી માંગ. સાંતલપુર તાલુકાના પાટણકા ગામની ઘટના, ખેડૂતોના ખેતરમાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી. ખેતરમાં વિશાળ આગ ભભૂકી ઉઠતા ખેતરમાં જીરું બળીને થયું ખાખ. આગને કારણે જીરું બળીને રાખ થઈ જતા વ્યાપક પ્રમાણમાં ખેડૂતને થયું નુકસાન. ખેતરમાં આગનું કારણ હાલ અકબંધ જોવા મળી રહ્યું છે. જો કે ખેડૂતોએ કુદરતી રીતે આગ લાગી હોવાનું જણાવ્યું હતું. સાંતલપુરના પાટણકા ગામે આગની ઘટના, ખેડૂતને મોટું નુકસાન થતાં સહાયની કરી માંગ. ખેડૂતના ખેતરમાં જીરુનો પાક બળીને રાખ થયો છે, જે ખેડૂત પર મોટી આફત આવી પડતા સરકાર સમક્ષ ખેડૂત સહાયની માંગ કરી રહ્યો છે. પાટણકા ગામના ખેડૂત ગગદાસભાઈ અજાભાઈના ખેતરમાં જીરું વાઢીને ખરામાં રાખેલ હતું, ત્યારે ખેતરમાં જીરાના વાઢમાં અગમ્ય કારણોસર આગ લાગતા જીરું બળીને ખાખ થયું હતું. ખેડૂતોને મોંઘા ભાવના બિયારણ અને દવાઓ સહિત મજૂરી અર્થે ખર્ચો કરેલ હોય અચાનક જીરું બળીને રાખ થઈ જતા ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન. ખેડૂતના જણાવ્યા પ્રમાણે ખેતરમાં સોથી એકસો પચીસ મણ જેટલું જીરું થવાની આશા હોય જીરું બળીને ખાખ થતા ખેડૂતોને નુકસાન મોટા પ્રમાણમાં નુકસાન થયું હોય સરકાર સમક્ષ વળતરની માંગ કરી. Reporter Farukbhai Ghanchi, Inquilab news, Radhanpur, Patan.
બોલો. એ તો રહેતો હોય. હા હા બધું.
શું નામ તમારું?
ગંગાભાઈ અદાભાઈ પાટણકા.
હવે આ જીરામાં આગ કઈ રીતે લાગી?
કુદરતી
બરાબર.
કોમનનો ઢગલો હતો, કુદરતી આગ લાગી ગઈ.
હમ
ભાગ્યે સાપી જતા નિશાળા ઠેઠ નિશાળા હતા
હમ
હવે સરકારની સહાય આપવા
ને સરકાર જે સહાય આપે એ
બોલો ને, બોલો, વાંધો નહીં.
હમ જે સરકાર સહાય આપે એ વિનંતી અમારી. ગરીબ માણસ
મોંઘા ભાવના બીજ વાળા,
ને મોંઘા ભાવના બીજોરા અમે વાયા હતા.
મોંઘા ભાવની દવાઓ.
દવાઈના ભાવની જે પૂછા કરો તો દવાઈ કેટલી મોંઘી, આગ લાગી ગઈ. ઢગલો પડ્યો હતો, હવામાનનો ઢગલો હતો.
સરકાર.
સરકારની વિનંતી અમારી, ભાઈ મહેરબાની કરીને અમને કાંઈક સહાય આપે.
શું નામ તમારું?
મારું નામ બાબુભાઈ ગંગદાસભાઈ, ગામ પાટણકા. આ સો મણ જીરાનો ઢગલો હતો, એમાં કુદરતી આગ લાગવાથી બનાવ બન્યો છે. બાજુમાં નીચાળા ખેતર ભાગી રહેતા હતા, એને જોયું તો બાજુમાં આગ લાગેલ હતી. આયામાં જે સરકારને વિનંતી છે કે જે પણ થાય સહાય કરે આમાં, કારણ કે મોંઘા ભાવનો બીજવારો, મોંઘા ભાવની દવાઓ, પછી આ હાલ મજૂરી જોવા જાવ ખૂબ ખર્ચો કરેલો હતો અને સો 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 હવા મણ જીરું થાય એમ હતું એકસો પચીસની કોરે મોરે, અને પૂરો ઢગલો આખે આખો રાખ થઈ ગયો છે.
બોલો. એ તો રહેતો હોય. હા હા બધું.
શું નામ તમારું?
ગંગાભાઈ અદાભાઈ, પાટણકા.
હવે આ જીરામાં આગ કઈ રીતે લાગી?
કુદરતી
બરાબર.
હવામાનનો ઢગલો હતો, કુદરતી આગ લાગી ગઈ.
હમ.
ભાગ્યે સાપી જતા નિશાળા ઠેઠ નિશાળા હતા.
હમ.
હવે સરકારની સહાય આપવા.
ને સરકાર જે સહાય આપે એ
બોલો જ ને, બોલો, વાંધો નહીં.
હમ જે સરકાર સહાય આપે એ વિનંતી અમારી. ગરીબ માણસ છીએ ને મોંઘા ભાવના બીજોરા અમે વાયા હતા.
મોંઘા ભાવના બીજવાળા, મોંઘા ભાવની દવાઓ.
દવાઈના ભાવની જે પૂછા કરો તો દવાઈ કેટલી મોંઘી. આગ લાગી ગઈ, ઢગલો પડ્યો હતો, હવામાનનો ઢગલો હતો.
સરકાર.
સરકારની વિનંતી અમારી, ભાઈ મહેરબાની કરીને અમને કાંઈક સહાય આપે.